સુરતના પલસાણામાં તસ્કરોનો તરખાટ સામે આવ્યો છે. દુકાનનું શટર તોડી દુકાનમાં ઘૂસ્યા તસ્કરો ગલ્લામાં પડેલ રોકડ લઈને ફરાર થઈ ગયા છે. જોકે આ ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. દુકાનનું શટર તોડી પાડ્યું અને ગલ્લામાં જેટલી પણ રોકડ પડી હતી તે રોકડ લઈને તસ્કરો ફરાર થઈ ગયા છે. તે લોકોની શોધખોળ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. સુરતમાં બની છે આ ઘટના, જેમાં ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. જો કે સીસીટીવીના આધારે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તસ્કરોને ઝડપી પાડવા માટે શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. આ સીસીટીવી ફૂટેજ જે આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝના ટીવી સ્ક્રીન પર, તસ્કરો દ્વારા દુકાનનું શટર તોડવામાં આવ્યું અને ત્યારબાદ દુકાનના ગલ્લામાં જેટલા પણ રોકડ પડી હતી એ બધી જ રોકડને લઈને તે લોકો ફરાર થઈ ગયા હતા.